બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે રાજદીપ આવ્યો, અરે એ એવો માણસ છે કે એને નાનપણની માઇલપાથી ઘણો શોખ છે નવું નવું જાણવાનો. એટલે એ આવ્યો અને મને કે, ભીખુ બાપુ, આ કલયુગનું શું પ્રમાણ? મેં કીધું, જાણવાની વૃત્તિ હોય તો ઘણા પ્રમાણ છે, એના અથોક પ્રમાણ છે. પણ હું તને વાત કરું તો ટૂંકી ટસ એક વાત, એટલે કે પાંચ હજાર વર્ષ થયા કલયુગ આવ્યો અને કલયુગ એક જ માનવ યોનિમાં જ આવે, બીજે કોઈ પણ જગ્યાએ કોઈ પણ આવે નહીં. ચોરાસી લાખ યોનિમાં એક જ માનવ યોનિમાં, અને એના યુગે યુગ બદલતા જાય. અને કારણ કે એને ભગવાને વાસા દીધી છે અને મન દીધું છે, એટલે મનથી અલગ અલગ વિચાર આવે અને એને પરિવર્તન થાય, બીજા કોઈને પરિવર્તન ન થાય. એમ સતયુગ, ત્રેતા, દ્વાપર અને આ કલયુગ આવ્યો. તો કલયુગનું પ્રમાણ એટલે એક જ પ્રમાણ મોટામાં મોટું જોઈએ તો ભગવાનને ભૂલી ગયા અને ભગતને પૂજવા મળ્યા. આ મોટામાં મોટું પ્રમાણ. કોઈ એ વિચારતું નથી કે એણે કોને ભજ્યો અને એને ભજ્યા અને એને હિસાબે એની ઉપર જે કાંઈ વિપત આવી, જે કાંઈ એના કામ કર્યા એ ઈશ્વરે કર્યા. તો એણે જેને ભજ્યો એને ભૂલી ગયા અને ભગતને પૂજવા મળ્યા. અત્યારે સચ્ચિદાનંદજી જેમ કે એમ કે અઢારસો સંપ્રદાય, નાના મોટા અઢારસો સંપ્રદાય છે અને પરિસ્થિતિ એ સર્જાણી અને કલયુગ એટલા માટે કે પરિસ્થિતિ એ સર્જાણી કે બધા પોત પોતાના વાડા બાંધવા માંડ્યા. વાડા એટલે કે પોતાની જગ્યાઓ અલગ અલગ જગ્યાઓ કરવા માંડ્યા અને પોતાના વાડાની માઇલપા ભક્ત નામના ગાડર ને માઇલપા પૂરે અને એને કોઈ પણ હિસાબે એમાંથી સટકી ન જાય, કારણ કે ઊન આપતો બંધ ન થઈ જાય, ધર્માદો આપતો બંધ ન થઈ જાય, એટલા માટે એ બીજે ન વયો જાય. એટલે એની પાસે મોટા મોટી વાતો કરવી પડે, પોતાનો મહિમા વધારવો જ પડે, હાસા ખોટો મહિમા વધારવો પડે, એવા હાસા ખોટા સોપડા ચિત્રવા પડે. હરે કે હરે કે બધાએ એટલા માટે વિભાજન થયું અને વિભાજન જ થાય, કારણ કે બધા નોખા નોખા વાડા થાય અને નોખા નોખા વાડાની અંદર જાય. ધર્મ એક, હિન્દુ ધર્મ એક જ હોવો જોઈએ. અને પહેલાં સનાતન ધર્મ હતો, અત્યારે છે અને એ જ રહેવાનો છે. આ તમામે સંપ્રદાયની એના સ્થાપક હોય અને એની મુદત હોય.
સનાતનને કોઈ સ્થાપક ન હોય, એની કોઈ મુદત ન હોય. અને અત્યારે આ પરિસ્થિતિ સર્જાણી એની કરજુગનું મોટું પ્રમાણ છે. કારણ કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ એવી રીતે અત્યારે તમામે તમામની કલયુગના પ્રમાણે તમામના મગજ ફરી ગયા હોય. કોઈને વિચાર એવો ન આવે કે આ આપણે એકમાંથી અનેક થયા અને જુદા જુદા જો હોય એનું કોઈ દી સંગઠન ન હોય અને સંગઠન ન હોય એની કોઈ દી જીત ન હોય. અત્યારે પરિસ્થિતિ એ સર્જાણી કે નોખા નોખા વાળાની માઇલ પર બધા એ ગયા. અને અધોગતિ તો એ તમે જુઓ કે પહેલાં ઋષિ મુનિઓ હતા ત્યારે એને કોઈ બધાએ પરણેલા હતા અને તમામની પાસે શાસ્ત્ર અને શસ્ત્ર બે રાખતા હતા, એક વસ્તુ નતા રાખતા. કારણ કે જે શાસ્ત્ર છે એ સજ્જનોને સુધારવા માટે છે અને શસ્ત્ર છે એ દુર્જનોને સુધારવા માટે છે. દુર્જનો શસ્ત્ર વિના ન સમજે, એને સમજાવવા માટે એ હતું આપણા તમામે તમામ ભગવાનની પાસે હથિયાર છે. અને અત્યારે બધાએ અહિંસા પરમો ધર્મ અને પોતે તમામે તમામ એમ કે જેની પાસે હવે કોઈ પાસે એવું હું માનતો નથી. અત્યારે નેવું ટકા ખોટા છે, સો ટકા ન કહી શકાય, નેવું ટકા ખોટા છે. કારણ કે તો હુકામ ભાઈ તમે તમારા ઘરેથી વહીવટ ન કરી ગયા એટલે છૂટી ગયા. અને તમે જે અને અત્યારે કોર્ટ કચેરીએ ચડો તમે. અને અત્યારે તો પહેલાં એમ કહેવાતું કે ફલાણો ભાઈ રાજા જેવું જીવન જીવે છે, અને અત્યારે કહેવું હોય તો કહેવાય કે સાધુ જેવું જીવન જીવે છે. આવા જોગ સાહેબી ભોગવવી અને એ ભક્તિ ક્યારે થાય? ભક્તિ કરવાની આ વાત છે. અને અત્યારે તો મને લાગે છે તાલગી હારામાં હારા જો ત્રણ ધંધા હોય તો ત્રણ છે. એક સાધુ થઈ જવું, એટલે એમાં કરોડો રૂપિયા કમાય, બાપ કેવરાવવું, પૈ કે પગે લગાડવું અને પૈસા લેવા, એને કોઈ ટેક્સ નહીં, કોઈ જવાબદારી નહીં, કોઈ રોકાણ નહીં. બીજું રાજકારણ કે જેની મારી પાસે કોઈ રોકાણ નહીં અને પર સર્વસત્તા પરી થવાનું અને જે ખોટું જ બોલવાનું, હાસું બોલવાનું નહીં. અને ત્રીજો હોય તો ભલે ખોટું લાગે પણ માફ કરજો, કલાકારો હોય કે કોઈ વિદ્વાનો હોય, એ અત્યારે કોઈ હાસું કહેતા હોય એવું લાગતું નથી.
કારણ કે એમાંય પણ રોકાણ નથી કાંઈ, અને કરોડો રૂપિયા કમાય છે. અને હાસું કોઈને કોઈ કહેતું હોય એવું લાગતું જ નથી, કારણ કે કોઈ હાસું કહેતું જ નથી. અને અત્યારે બધું કારણ કે કલયુગને પ્રતાપે, કલયુગને હિસાબે તમામે તમામના વિચાર જ ખોટા થઈ ગયા હોય અને તમામને એ ખોટો એ હાસો લાગે, હાસો એ ખોટો લાગે. આ કલયુગનું પ્રમાણ છે. અત્યારે તમે જોવો કે જે દેશદ્રોહી હોય, જે દેશનો વિરોધી હોય, જે સનાતનનો વિરોધી હોય અને એવા પૂજાય, અને જે દેશ દાજ અને દેશ માટે જેને જેને પ્રાણ દઈ દીધા એને કોઈ યાદ પણ કરતું નથી. આ કલયુગનું પ્રમાણ છે. અને જેટલા જે માણસો છે જેને પોતાને રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, એવા રાષ્ટ્રને જે આધીન છે એ એવાને કોઈ ગણતું નથી. અને બીજી વાત તો તમે એ વિચાર કરો કે જે દેશના દુશ્મન હોય, દેશને લૂંટ્યો હોય અને એવા માણસોના અભ્યાસક્રમની માઇલપા એના એના એવા અભ્યાસક્રમની માઇલપા એના એને ભણાવવામાં આવે, એવા ઇતિહાસ શીખવાડવામાં આવે, અને જેઓએ બલિદાન દીધા છે એવાને કોઈ પૂછતું નથી, એને કોઈ ઓળખતું નથી. અને આ બધા કલિયુગના પ્રમાણ છે. અને કલિયુગની માલપા શેતીને હાલો તો કાંઈ વાંધો ન આવે, બાકી આની માલપા તો માણસો એવા એવા માણસો છે કે એ એટલું બધું તમને સારું લગાડે કે જેને તમને એમ થઈ જાય કે આ જ આપણા હિતેશુ છે, બીજા બધા આપણા દુશ્મન છે. એટલે એવા માણસોનો અત્યારે કલયુગની માલપા એવાનો પ્રમાણ વધી ગયું છે. આ અને જ્યારે કલયુગ એટલે ચોથો યુગ ગણવામાં આવે છે અને કલયુગ પછી જ વિનાશ થાય. એટલે વિનાશને આરે આપણે પૂગી ગયા છીએ એમ કહી તો પણ એમાં અતિશયોક્તિ નહીં લાગે, કારણ કે ત્રણ યુગની માલપા ઈશ્વરી તત્વ ત્યારથી બધી ગોઠવણ કરતા હોય અને ત્રણ યુગ થા જમીનના પેટાળની માલપા પેટ્રોલ ડીઝલ ભેગું થયું, ત્રણ યુગ ભેગું થાય પછી જ યાંત્રિક યુગ આવે અને યાંત્રિક યુગની માલપા એનો વપરાશ થાય. અને એ કોઈ એનો કોઈ વરસાદ વરસતો નથી, એની કોઈ આવેગ નથી, છતાં અત્યારે પાણી કરતાં વધુ ઉપયોગ થતો હોય અને એ જ્યારે ખૂટી જાય ત્યારે વિનાશ થાય. અને વિનાશ છે એટલા માટે કે આજ તમને પુરાવા સહિત આપું કે હવે વિનાશ નજીક છે, એનું કારણ એ છે કે અત્યારે તમામે તમામ દેશની માથે, તમામે તમામ દેશ પાસે અણુબમ બધાય પાસે અને જે વસ્તુનો ઉત્પન્ન થાય એનો તો પ્રયોગ થાય થાય અને થાય. એટલે આ એક દિવસ પ્રયોગ થવાનો છે અને પ્રયોગ થાય તે નાશ થાય અને નાશ થાય ત્યાર પછી જ નવેસરથી નવા મંડાણ થાય અને ત્યારે આ કલિયુગ મટી અને સતયુગ આવે. જય માતાજી.